સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં વાલીઓ સ્પષ્ટ રીતે જોઈ શકે તે માટે ફાયર NOC પ્રદર્શિત કરવાની માંગ સાથે પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ મોરચો માંડી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સુરતમાં આમ આદમી પાર્ટીના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષી સભ્યના જણાવ્યા અનુસાર, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશ અને ગાઈડલાઈન હોવા છતાં શહેરની ખાનગી અને સરકારી શાળાઓમાં આદેશોનું ચુસ્ત રીતે પાલન કરવામાં આવી રહ્યું નથી. સરકારી અધિકારીઓ હોય કે પછી ખાનગી શાળાના સંચાલકો, કોર્ટના આદેશોનું ધરાર ઉલ્લંઘન કરી રહ્યા છે. શહેરની બસો સાત પૈકીની એકસો સત્યાસી સરકારી શાળાઓમાં તો ફાયર NOC જ નથી, જેથી તાત્કાલિક ધોરણે આવી શાળાઓમાં ફાયર NOC પ્રદર્શિત કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. સુરત શહેરમાં સમયાંતરે આગની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ તક્ષશિલા અગ્નિકાંડની ઘટના બન્યા બાદ પણ તંત્ર જાણે ફાયર સેફટી મુદ્દે આળસ કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. સુપ્રીમ અને હાઈકોર્ટના આદેશ હોવા છતાં સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં ફાયર એનઓસીનો અભાવ છે, જે દાવો સુરત આમ આદમી પાર્ટીના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષ સભ્ય રાકેશ હિરપરાએ કર્યો છે. રાકેશ હિરપરાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સુરતની સરકારી સહિત ખાનગી શાળાઓમાં ફાયર એનઓસીનો પૂરેપૂરો અભાવ છે. સુરતની બસો સાત પૈકી એકસો સત્યાસી જેટલી સરકારી શાળાઓમાં ફાયર NOC જ નથી, જેને લઈ શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોની સુરક્ષાને લઈને મોટો પ્રશ્ન ઉપસ્થિત રહી રહ્યો છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની ગાઈડલાઈન અને આદેશ હોવા છતાં પણ સુરતનું તંત્ર આદેશો અને ગાઈડલાઈનને પણ ઘોળીને પી ગયું છે. સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓ શાળામાં ફાયર સેફટી છે કે નહીં તેની જાણકારી મેળવી શકે તે માટે શાળામાં ફાયર NOC પ્રદર્શિત કરવામાં આવે તેવી માંગ છે. આ મુદ્દે આજરોજ સુરત જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી party Gujarat. Fire safe fire safety બાબતે આપણે બહુ બધા સંવેદનશીલ છે, આપણે સૌ છીએ, કારણ કે આપણા શહેરમાં તક્ષશિલા જેવી ઘટના બની છે ને આપણે એને નરી આપણે આખી સગી આંખે આપણે એ ઘટનાને જોઈ છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર બાવીસ સુધીમાં માનનીય હાઈકોર્ટનો આદેશ છે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર બાવીસ સુધીમાં ગુજરાતની કોઈ પણ શાળા એવી ન હોવી જોઈએ કે જે ફાયર સેફ્ટી, ફાયર NOC વગર ચાલતી હોય. તમામ શાળાઓ NOC લેવી ફરજિયાત છે અને આને ઝુંબેશના ભાગરૂપે ચલાવવાનું હતું. આજે આપણે જે શહેરની વાત કરીએ છીએ એ શહેરમાં ભાજપના અધ્યક્ષ અહીંયા રહે છે, ગૃહમંત્રી, શિક્ષણ મંત્રી, કેન્દ્રીય મંત્રી આ શહેરમાં રહે છે. એ શહેરમાં ભાજપ સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બસો સાત શાળાઓમાંથી સમિતિનો પોતાનો ફેબ્રુઆરીનો રિપોર્ટ એમ કહે છે કે એમાંથી એકસો સત્યાસી શાળાઓ પાસે ફાયર NOC નથી, માત્ર વીસ શાળાઓ પાસે ફાયર NOC છે. જો તમે ફાયર સેફ્ટીની સુવિધાઓ આપી છે તો તમને NOC આપવામાં શું વાંધો છે? સુપ્રીમ કોર્ટમાં જે રિપોર્ટ રજૂ કરવામાં આવે છે એમએચઆરડી મારફત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા, એ પણ ખોટા રજૂ કરવામાં આવે છે. અમારી માંગણી છે કે ગુજરાતની તમામે તમામ શાળાઓમાં વાલીઓ જોઈ શકે એ રીતે ફાયરની NOC પ્રદર્શિત કરવામાં આવે, જેથી કરીને વાલીઓ આશ્વસ્ત થઈને પોતાના બાળકોને શાળામાં મોકલી શકે.
Bureau report, L K Star News, Surat.